VADODARA જિલ્લાના સાવલી નગરમાં ગટર ઉભરાતા ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે, જેના કારણે સ્થાનિક લોકો સાથે ભીમનાથ મહાદેવ મંદિરે જતા ભક્તોને પણ ભારે પરેશાનીઓનો સામનો કરવો પડી રહ્યો છે. મંદિર માર્ગ પર ગટરના પાણી વહેતા હોવાથી ભક્તોને પગપાળા કે વાહન લઈ ગંદા પાણીમાંથી જ પસાર થવું પડે છે. ધાર્મિક આસ્થાનું કેન્દ્ર ગણાતા ભીમનાથ મહાદેવ મંદિર પાસે દૂષિત ગટરના પાણીથી લોકોમાં ભારે નારાજગી ફેલાઈ છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ, ગંદકી અને દબાણો વધવાના કારણે રસ્તો સંકુચિત બન્યો છે, જેના કારણે રોજ સવારે દર્શન માટે આવતા ભક્તો તેમજ દિવસ દરમિયાન વિદ્યાર્થીઓ, વરિષ્ઠ નાગરિકો અને મહિલાઓને પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. સ્થાનિકોએ અનેક રજૂઆતો કરી હોવા છતાં સમસ્યાનો ઉકેલ આવી રહ્યો નથી. વિપક્ષના નેતાએ આક્ષેપ કર્યો છે કે સાવલી નગરપાલિકાના ચીફ ઓફિસર કચેરીમાં હાજર રહેતા નથી, જેના કારણે લોકોની સમસ્યાઓ ઉકેલાતી નથી. સત્તાધીશો અને તંત્ર સામે નારાજગી વ્યક્ત કરતા વિપક્ષે વહેલી તકે ગંદકી સહિતની સમસ્યાનું નિરાકરણ લાવવા માંગણી કરી છે. સ્થાનિકો હવે તંત્ર પાસે ઝડપી કામગીરીની અપેક્ષા રાખી રહ્યા છે.
સાવલી નગરપાલિકામાં પ્રાથમિક સુવિધા પૂરી પાડવામાં બિલકુલ નિષ્ફળ ગયેલી છે. છેલ્લા ત્રણ મહિનાથી ભીમનાથ મહાદેવ જવાના રસ્તા પર જ્યાં ત્યાં ગટરો ઉભરાય છે, ગંદકીથી પાણી ખદબદેલું છે અને બે બાજુ દબાણો, ભીમનાથ મંદિર જતા બે બાજુ રસ્તા પર દબાણો છે. અને અમે ચીફ ઓફિસરને આ બાબતે વારંવાર લેખિત મૌખિક રજૂઆત કરી છે, પણ ચીફ ઓફિસર સ્થળ પર હાજર નથી અને એક જ જવાબ હોય છે કે હું ગાંધીનગર છું, કલેક્ટરની મિટિંગમાં છું, સંકલનમાં બેઠેલો છું. તો આ આ ગંદકી અને આ દબાણો ક્યારે દૂર થશે અને ભીમનાથ જેવા અને ગંગોત્રી સ્કૂલ જેવી સ્કૂલે જતા રાહદારીઓ એટલા પરેશાન થાય છે, તો આ પ્રશ્નનો ક્યારે નિકાલ થશે એવી અમારી માંગણી.